અગાઉના વિડીયોમાં રબારીની ઉત્પત્તિ વિશે જોયું. હવે આ વિડીયોમાં આપણે રબારીની શાખો વિશે જોઈએ.
સમગ્ર ભારતમાં રબારીઓ પથરાયેલા છે. ગુજરાતમાં પણ તેઓની ગોળ એટલે કે જૂથોમાં વહેંચાયેલા છે. ગુજરાતમાં તેઓ 40 ગોળ કે જૂથોમાં જુદા જુદા પંથકોમાં પથરાયેલા છે. તેમાં 1 ભુવા, 2 સોરઠિયા, 3 વાણિયા, 4 પાટણવાડિયા કે દેશી કે દેસાઈ યા દેહાઈ rabari, 5 રાયકા, 6 મારુમ, 7 મારવાડી, 8 દેવાંશી અને કાછી અથવા કચ્છી રબારીનો સમાવેશ થાય છે. કચ્છ, જામનગર જિલ્લો, ગીર ઉપરાંત બરડા તથા સુરેન્દ્રનગર વગેરેના રબારીઓનું જીવન અંશત ભ્રમણશીલ છે. તેઓ તસુ એ તસુ જમીનના અને વનવગડાની વિકટ વાટોના ભોમિયા છે. ભૂતકાળમાં સૈન્યો તેમને જ માર્ગદર્શક તરીકે ઉપાડી જતા હતા.
હવે આપણે જોઈશું રબારીઓ કેટલા પંથકોમાં વહેંચાયેલા છે. આમ જોઈએ તો rabari જુદા જુદા 40 પંથકમાં વહેંચાયેલા છે, પણ મુખ્યત્વે જે પંથકો જોવા મળે છે તે ચાલો જોઈએ. 1. કચ્છી, વાગડ, ડૈબર, કાછી વિસ્તાર કચ્છી rabari માટે મુખ્ય છે. જે ગરડો વિસ્તાર મનાય છે તે કાછી રબારીના વિસ્તારમાં જ ગણાય છે. આ પરગણામાં 9 તાલુકાનો સમાવેશ થાય છે. તેમાંથી 3 તાલુકામાં રબારીની વસ્તી વિશેષ છે. 2. સૌરાષ્ટ્ર, ઓખા પંથકમાં જામનગરથી ઓખા બેટ દ્વારકા પંથકમાં વસતા rabari ભોપા rabari કહેવાય છે. ગીર, બરડા અને આલેચના ગીર વિસ્તાર અને તેની આજુબાજુ દરિયાકાંઠાના પોરબંદર, વેરાવળ, ઉના, કોડીનાર અને મહુવા સુધીના વિસ્તારમાં વસતા rabari સોરઠિયા rabari છે. 3. આ સિવાય જસદણ તથા વેણુ નદીને કાંઠે વસતા rabari વિણોયા rabari છે. મચ્છુકાંઠા, મોરબી, ઝાલાવાડ અને ગોહિલવાડ વિસ્તારમાં વસતા rabari સૌરાષ્ટ્રના રબારીથી જુદા છે.
4. ઉત્તર ગુજરાતમાં વસતા રબારીઓમાં 50% વસ્તી રાયકા રબારીઓની છે. તેઓની વિશેષ વસ્તી પાલનપુર, દાંતા અને થરાદ આસપાસ છે. રાયકા રબારીઓના મૂળ વ્યવહાર રાજસ્થાનીઓના રાયકા સાથે વિશેષ છે. મારવાડી rabari બનાસકાંઠા અને રાજસ્થાનની હદના વિસ્તારમાં વસે છે. મારું rabari પાલનપુરથી પાટણની આજુબાજુના પંથકમાં વસે છે. દેવાંશી rabari રાજસ્થાનમાં જોવા મળે છે. થોડા કુટુંબો ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળે છે. 5. ઉત્તર ગુજરાતમાં વસતા પાટણવાડિયા rabari એ જ દેહી, દેશી, દેહાઈ અને દેસાઈ rabari છે અને તેઓનો વિસ્તાર છેક પાટણથી ધોળકા સુધી વિસ્તરેલો છે.
ચુવાળ, ખાખરિયા ટપ્પા, બાવીસી, 72, 76, હવેલી, બારી, મોડાસીમાં અને છેક ખેડબ્રહ્માથી વિજયનગર સુધીના વિસ્તારમાં વસતા રબારી મહદંશે દેહી રબારી તરીકે વિશેષ ઓળખાય છે. તેમ છતાં દેહી યા દેસાઈ રબારી તેમના વસવાટના નામ ઉપરથી અલગ ઓળખાય છે. જેમ કે ડીસાવાળા, વાવેથી, થરાદી, કોળિયારા, વારાહી, ધાનેરી, વાલુકી, વાગડિયા, કાનમી, ચરોતરી, વઢિયારી, હવેલી વગેરે પંથકના નામથી ઓળખાય છે. 6. દક્ષિણ ગુજરાતમાં રબારીઓની ખાસ વસ્તી નથી. બારડોલી બાજુ વસતા કુટુંબો 400 વર્ષ પૂર્વે ત્યાં જઈને વસ્યા છે. તાપી કાંઠે અને નર્મદા કાંઠે સ્થિર થયેલા રબારીઓ મૂળ ઢાંક ઉપલેટા બાજુના છે. સમગ્ર ગુજરાતમાં રબારી વસ્તીનો અંદાજ લગભગ 35 લાખનો મનાય છે. હવે આપણે જોઈએ કે રબારી સમાજ કેવા પ્રકારના પહેરવેશ પહેરે છે. દરેક પંથકે અલગ અલગ પ્રકારના પહેરવેશ જોવા મળે છે. ચોરણી, કેડિયું અને માથે આંટાવાળી પાઘડી એ સોરઠિયા રબારીનો પરંપરાગત પોશાક છે. આ પાઘડી નીચે ત્રિકોણાકાર કાપડનું ટુકડો બાંધે. બહાર જાય ત્યારે પાઘડી બાંધે અને ખભે ખેસ નાખે. આ પાઘડીની પ્રથા એકાએક અદૃશ્ય થવા માંડી છે અને તેઓમાં તે ઊનની ટોપી પહેરતા થયા છે. જમણા હાથમાં ચાંદીનું કડું અને કમરે ચાંદીનો કંદોરો હોય તો તે ઉપરથી ભરવાડ રબારીથી અલગ ઓળખાઈ આવે છે. ગુજરાતના રબારીઓ અને સૌરાષ્ટ્રના રબારીઓ પણ અલગ રીતે ઓળખાઈ આવે છે. ગુજરાતના રબારીઓના કેડિયાં બે કસના તથા ઓછા ઘેરના અને સાદા હોય છે. આ સિવાય પરંપરાગત પોશાકમાં ઘેરવાળા વધુ કસ બાંધેલા અને પાછળ બે પટ્ટીની સિલાઈવાળા હોય છે. સોરઠિયા રબારી અને ઉત્તર ગુજરાતના રબારીઓ બંને જુદા કુળના વંશજો મનાય છે. એક મૂંગી માત મોમાઈના ઉપાસક સોરઠિયા રબારીઓ મુખ્યત્વે ઘેટા બકરાનું વેપાર કરનાર છે. જ્યારે બીજા ઝાલાવાડ અને ઉત્તર ગુજરાતના શ્રીકૃષ્ણના ઉપાસક દેસાઈ રબારીઓ છે. બંને ભિન્ન વંશકુળના રબારીઓ છે. આમાંના સોરઠિયા રબારીઓ હુણ પ્રકારના, જ્યારે દેસાઈ રબારી ગુર્જર વંશના છે. હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું રબારીની શાખો અને તેમના દેવી દેવતાઓ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બીજાને મોકલો એટલે કે શેર કરો. આભાર.